નિમી અગિયારે આવે, નિમી અગિયારે આપણે તારે આંબરડીની માલિપા યુવાનો અગિયાર ભેરા થયા અને હાદા ખુમાની પાસે જઈને કીધું કે બાપુ, નિમી અગિયારે છે ને આપણે નીમ લેવા છે. તો કે હું ન લઈ શકું બાપા, હું તો ઉંમર લાયક થઈ ગયો હવે. તો કે પણ બાપુ, તમે લ્યો તો તમારે લેવા છે. યુવાનો એવા ને એ વખતના. આપણા દેશનો યુવાન ફાટે પણ ફીટે નહીં કોઈ. હે, આપણો યુવાન કોઈ દી દગાખોર ન થાય, ગદ્દારી ન કરે કોઈ દિવસ. એનું જીવન સુગંધિત હોવું જોઈએ અને ગદ્દારી કરે તો ખેર કાંઈક ફેર છે. આ દેશનો યુવાન તો સુગંધિત હોવો જોઈએ. કે નહીં, હું અમે અમે નીમ લઈએ પહેલા, પછી તમે લેશો? તો કે હા, તમે લ્યો ને મને જો હિંમત આવે તો લઉં. તો એક જણે કીધું સાડા ચાર મહિના કીડિયા પૂરી છે. એક યુવાન કે હું સાડા ચાર મહિના ગાયુંને નીરણ નાખી. એક યુવાન કે ભાઈ, હું ઉપવાસ કરીશ, એકટાણા કરીશ. એ બધાએ નીમ લીધા અને પછી આદા ખુમાણ ઊભા થઈને સૂરજનારાયણને પ્રાર્થના કરે છે કે હે સૂરજ, તું તો મારો બાપ કેવા, મારો ઈષ્ટદેવ કેવા. અને સામાન્ય રીતે ભલે ઉગા ભાણ ભાણ તું હારા ભામણા મરણ જીણ લગ માણ રાખે કશ્યપ રાવુત, એ પગે લાગી અને જ્યારે નીમ લીધું, સાંભળજો, હે હુરજ, સાડા ચાર મહિનાનું નીમ લઉં છું, સવારમાં ઉઠી દાંતણ કરું, એ દાંતણના ચીરિયાનો ઘા કરું અને ચતા પડે તો જીવું, બઠા પડે તેથી મરી જાઉં. અને ભાવનગરનો ઇતિહાસ સાક્ષી પૂરો છે કે સાડા ચાર મહિના એના દાંતણના ચીરિયા ચતા પડ્યા સાહેબ.